નમસ્કાર, હર હર મહાદેવ. હું નિકુંજ, અમારી નવી યુટ્યુબ ચેનલ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલમાં આપ સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે ઉપવાસ એટલે શું, ઉપવાસ કોને કહેવાય અને ઉપવાસનું મહત્વ સમજવાના છે. ઉપવાસ એટલે ઉપરનો વાસ, એટલે કે ભગવાન જોડે વાસ કરવાનો છે, એટલે કે ભગવાનની ભક્તિમાં એટલા તલ્લીન થઈ જવાનું છે કે જેથી આપણને ખાવા પીવાનું કંઈ યાદ આવે નહીં, તેને ઉપવાસ કહેવામાં આવે છે. શ્રાવણ માસ આખો મહિનો કેમ ઉપવાસ કરવાનું મહત્વ છે? શ્રાવણ માસમાં ભક્તિ સાથે વિજ્ઞાન પણ જોડાયેલું છે. પવિત્ર શ્રાવણ માસ ભક્તિનો માસ છે. ભગવાનની ભક્તિમાં એટલા તલ્લીન થઈ જવાનું છે જેથી ખાવા પીવાનું યાદ આવે નહીં, તેના કારણે આપણું શરીર આરોગ્ય સારું રહે. અને વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો શ્રાવણ માસ ચોમાસામાં આવતો માસ છે, એટલે ભેજવાળું વાતાવરણ હોય, ગરમી પણ થોડી હોય, તેના કારણે ખોરાક પૂરતા પ્રમાણમાં પચતો નથી, તેના કારણે અપચો જેવી તકલીફ રહે છે, શરીરમાં ગેસ એસિડિટી થાય છે. તેના કારણે શ્રાવણ માસમાં એક ટાઈમ જમવાથી શરીર સારું રહે છે. પવિત્ર શ્રાવણ માસ ભક્તિનો મહિનો છે, એટલે ભક્તિની સાથે વિજ્ઞાન પણ જોડાયેલું છે અને તેના કારણે આપણે શ્રાવણ માસમાં ઉપવાસ કરીએ છીએ. જો મિત્રો, આપ સૌની શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે જો તમને કંઈક નવું જાણવા મળ્યું હોય તો ફટાફટ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો, ફોલો કરો, જેથી ભગવાન શિવની વાત, જેથી ભગવાન શિવનું જ્ઞાન અમે દરેક ભક્તો સુધી પહોંચાડી શકીએ. એક લાઈક દરેક જીવ માત્રના કલ્યાણ માટે. કોમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. નમસ્કાર.